દૂધ નથી પીવા, દૂધડા નથી પીવા, એ દૂધ ખારા લાગે, ઝેર જેવા લાગે. એ એ મૈયારણ બની, એ ગોવાલણ બની, એ ભગલાની દેવી, એ આણદાની દેવી. એ બાપ, એ બાપ, એ મારી મારા ભગલા દૂધ પી લે મારી. ભાઈ તું કોણ છો? અરે ભગલા મને નથી ઓળખતો, હું તારી દેવી છું. એ ગાંડી થામા બાવળી થઈને બેગમાં મારી મેલડી મરી ગઈ, એને તો હાડા ત્રણ દાડા થઈ ગયા. રવા દે, રવા દે મારા ભગલા, હું તારી દેવી છું. અરે મારી મારા મઢની માલપા બેઠી હોય તો ભગલાની ઝોકની માલપા કઈ સોરી થોડી થાય, હે? અને ભગલો રુદન માંડ્યા આવો પણ કેવા કે દેવી મરણ પામી, મેલડી મરણ પામી, દેવી ને દાટી દીધી, મેલડી ને દાટી દીધી. આમોદ આમોદ આમોદ. એ એ મારા મઢમાં નથી, મેલડી મઢમાં નથી, દેવી ને દાટી દીધી, મેલડી ને દાટી દીધી. આ ડોહલડી આ, આ ડોહલડી આ, આ ડોહલડી આ. એ એ અમારી દેવી હોય તો, એ મારી દેવી હોય તો અહીં છાયલા કાંઈ શેટો નથી મારી. જા, મારી સાંદલની ડોબી લઈ આય અને એને ધોઈ અને પછી મને દૂધ પીવા લાય ને તો દૂધ પીવાશે, નકર આજે નથી પીવા અને કાલે નથી પીવા. જા. એ શર શર કાંધિયા બન્યા, એ શર શર કાંધિયા બન્યા, એ ભગલો આગિયો બન્યો, દેવીને મસાણ હાલ્યો. એ હાડી હાથ વિહુ વાઘડીના ટોપલા ને દંગડે દંગડે જઈ ભગા આણદા, દાદા આણદાની દેવી, દાદા ભગલાના ભેખની દેવી કહેવાય હો. મારી મારા ઝોકની મારી પાસે ચોરી થઈ, તું ક્યાં ગઈ હતી? આડા આવડું દેવી પૂજકનો દીકરો બોલી કહો, મારીથી તમારીથી ન બોલાય. આપણે મંગળવાર રહેતા હોય ને દોઢ ડઝન કેળા ખાઈને મારો બાપ આજે વાટ રાખતા નહીં, કાલે વાટ રાખતા નહીં, મેલડી આવે એમ. હા, આ તો જેને મેલડીની વાહે હાડ હોમી દીધા હોય ને, હે ઈ હાકલો મારે ભલામણા. મેલડીને ઠપકો દેવા લાગે મઢની માલિપા જઈ, મારી મારા છોકરા દૂધ નો ખાય, મારા છોકરા માખણ નો ખાય, વાહ વાહ વાહ, મારા છોકરા દહીં નો ખાય, મારી મારા છોકરા સાહ્યું પીવે, મારી મારી સાંદલની ડોબીને દોઈ એના દૂધની માલિપા ચાર પાંચ ટીપા સાહીના નાખી એનું દહીં બને, દહીંને વલોવીએ એટલે માખણ બને, માખણને વલોવીએ, માખણને ચૂલા ચડાવીએ એટલે ઘી થાય. એનો દીવો તારા મઢડે અમે બાળીએ. મારા છોકરા દૂધ નો ખાય, દહીં નો ખાય, માખણ નો ખાય, મારી મારા છોકરા સાહ્યું પીવે અને મારા મઢડામાંથી સોરી થઈ તો તું ક્યાં મરણ પામી ગઈ હતી? કોઈ વાંઝો વરતીયો તને ઉપાડી ગયો તો? આ આ દેવી પૂજકનો દીકરો બોલી શકે. હે, મારું તમારું કામ નહીં બાપુ.
હારી હાથ વીહો ટોપલા એટલે દોઢસો ઝૂંપડા. ઝૂંપડાની માલિપા આટો માર્યો, બધાને બોલાવ્યા, ગાલો મારી દેવી મરી ગઈ. ઈ બોલી ગયો મારું તમારું કામ નહીં. હા મારા આફા શું વાત કરે? હા હા મારી દેવી મરણ પામી ગઈ ભાઈ. જંગલની માલિપા ગડગડતી દોટ મૂકીને ચાર વાહડા વાટી આવ્યો, ચાર આડા કર્યા, ચાર ઊભા કર્યા અને સોના ટુકડા કરીને નનામી બનાવી. ખમા કરીને મઢની માલિપા જઈ અને માતાના નામનું ફળું હતું ને એ નનામી માથે મેલ્યું. ચાર જણાના મહાનની માલિપા મોકલ્યા, જાઓ મહાણમાં મારી દેવીની ગોર્યું ગાળો, એ દેવીની ગોર્યું ગાળો. હા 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 એ દેવીની ગોર્યું ગાળો, દેવને દાટી દેવી, મેલડીને દાટી દેવી, દેવીને દાટી દેવી. ખમા કરી મેલડીના નામના અઢી ઈંટના મંડાણ હતા. સિંદુરીઓ ચાંદલે જ્યાં નાળિયેરના ફળે મેલડી બેઠી હતી ને એ માતાનું ફળું લઈ અને નનામી માથે મેકી અને શાર દેવી પૂજકના દીકરા રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, મોર આગીઓ બની કાટીઓ લઈ અને ભગો દાદો મહાનની માલપા હાલ્યા ગયા હો. અને ગોરની માલપા જઈ નનામીના હાથ આટા વાટી, હો હો મારો ભગલો આગળ મને દાટી દે, હાલ નહીં અમને જવા દે નહીં. પણ દેવીને ઇતિહાસની માથે નામ રાખવા હોય ને એટલે આવું ભુવાનું પ્રમાણ લે. હે જ્યાં મહાનની માલપા પૂગ્યા ને ત્યાં બાર વર્ષની બાળકે બની માથે ભૂરિયા લટુરિયા વાળ, હાથની માલપા ખાંડુડી સરી લઈ માથે કાળું જટાયું પસેડું ઓઢી અને મેલડી કઈ ખમા ખમા મારા ભગલા ખમા, હું તારા બાપની દેવી બોલું છું બાપ બોલ. હે મારી ક્યાં ગઈ હતી ભગલા? જુગ જાય જુગનો પાયો જાય. આ ધરતીની માથે સૂર્ય અને ચંદ્રના જ્યાં સુધી અજવાળા રહે ને ત્યાં સુધી ભગા આણદાનું નામ ન રાખું ને તો તો મને મેલડીને ખોટા બોલી કેજે ભલામણા. હે એટલે બોલ બગલા, તો એક કામ સિંધ અને એક બી કામ કરતા પાછી પડી જાઉં તેથી ભગા આણદાની મેલડીને ખોટ લાગે બાપ. એ મારી સિંધવાનું ન હોય મારી, તું ક્યાં ગાંડી છો તને નથી ખબર? મારા ભગલા આગળ સાયલાના સીમાડાની માલિપા પગ મેલું, સાયલાના રાજા સાયલાનું રાજ ધૂણાવું, રાણીયું ધૂણાવું. અરે ઘોડિયાની મારી પાસે સો સો મહિનાના છોકરા નો ધૂણાવું ન તો હું ભગા આણદાની મેલડી નહીં ભલામણા.
વાહ મારી વાહ, જાઓ મારી જાઓ. હા બાપ, એ એ સાયલાનો રાજા, હાયલાનો રાજા, મારી સંધન સોની, મારી ભગર સોની માં. આવજ્યા આવજ્યા. એ મહાનની માલિપાથી બાર વર્ષની બાળકીએ માથાની માલિપા હાથ નાખીને ઝોટો માર્યો અને જેટલા વાળ માથાના તૂટ્યા ને એ ઘા કર્યા, અને જેટલા વાળના ઘા કર્યા એ વાળે વાળે ભમરા બન્યા. અને જ્યાં સાંદળી ડોબીના હગડ હતી ને હગડે હગડે ભમરા બેહતા ગયા અને મેલડીએ ખડખડાટ કરીને હાલતી થઈ ત્યાંથી. પણ હજી સાયલાના સીમાડાની માલપા પગ મેલ્યો ને, આ તો આખો સાયલા ધૂણે, રાત ધૂણે, રજવાડું ધૂણે, મેળી ધૂણે, મેળીના માઢ ધૂણે, ગઢ ધૂણે, ગઢના કાંગરા થર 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 થાય. આ શું હે? આ મેલડી દેવ છે ભલા માણા. અને હું તો જાજુ નથી કેતો ભલા માણા, આ હીરા દાદાના આંગણાની માલપા મારો પહેલો પ્રોગ્રામ છે, પણ આટલી વસ્તીમાં જેના જેના કાંડે મેલડીનો વળગાડ વળી ગયો હોય અને આજ જો એ પોતાનું હાડ પિંજર નો હલાવી નાખે ને તો ત્યાં મેલડી નો હોય કાંઈક વળગાડ હોય ભલા માણા, મેલડી નો હોય કાંઈક વળગાડ હોય ભલા માણા. એ એવા ભાગને બગીચા રે હો મારા હીરા દાદાના, એવા એવા મોટર બંગલા રે હો મારા હીરા દાદાના. હવે ઉડી જા ભમારા, શેઠો જા ભમારા, હવે ઉડી જાવ, આગો જાવ, સેટો જાવ, વયો જાવ. હવે ઉડી જા ભમરા, સેટો જા ભમરા. હા ભગવતી, હા ભગવતી, હા ભગવતી. એ એવા એ એવા કેળના થાંભલા રે ઓ મારા હીરા દાદાના. એવા કેળના થાંભલા રે ઓ મારા હીરા દાદાના. હવે ઉડી જા ભમરા, જેટો જા ભમરા. હવે ઉડી જા, આગો જા, સેટો જા, વયો જા, ભાગી જા. હવે ઉડી જા ભમરા, જેટો જા ભમરા. હા, એ મેઘા પરમારની મેલડી આવો, એ મેઘા દાદાની મેલડી આવો. એ મેઘા એ મેઘા દાદાની મેલડી આવો, મેઘા પરમારની આગલે હાલો. એ ભેળી અઢી રે આખરી આવી રે, એ ભેળી અઢી રે આખરી રમે. એ ભેળી એ અઢી સબદની અઢી આખરી, અરે હાલે મારો માળા કેવી રે.
એ હવે સાંભળ અઢી આખરી સાંભળ. એ હવે માથે આમાં ટોકડી ને હાલ ઢોકડી, અઢી સંબંધની અઢી આખરી ભાઈ, અઢી આખરી ભાઈ, એ મારી અઢી સંબંધની અઢી આખરી. એ નાના મોટે રોગ્યાથી લાવ્યો મારે હિરિયા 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 હિરિયા, નાના મોટે રોગ્યાથી લાવ્યો મારે હિરિયા.